પાણી કીચડવાળા રસ્તે પસાર થઈ વિદ્યા મેળવવા મજબૂર વિદ્યાર્થીઓ. સાવલી તાલુકાના લામડાપુરા પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા એ બાજુના પાલડી ગામથી એકમાત્ર રસ્તે અસંખ્ય વિદ્યાર્થીઓ રોજે રોજ અભ્યાસ અર્થે જતા હોય. રોડ રસ્તાના અભાવે ચોમાસામાં કાદવ કીચડવાળા રસ્તે પસાર થઈ હાલાકી વેઠી રહ્યા છે. સતત વિકાસની વાતો વચ્ચે આઝાદીના વર્ષો બાદ પણ વડોદરા જિલ્લાના ટુંડાવ પાસેના પાલડી ગામ વિકાસની સાથે સાથે નજીકના લામડાપુરા ગામને જોડતા એક સારા રોડ રસ્તાને ઝંખી રહ્યું છે. સાવલી તાલુકાના પાલડી ગામથી દેશનું ભવિષ્ય એવા અસંખ્ય વિદ્યાર્થીઓ બાજુમાં આવેલ લામડાપુરા ગામે ચાલી અને પ્રાથમિક અને માધ્યમિક અભ્યાસ માટે ચોમાસામાં કાદવ કીચડવાળા પસાર થતા હોય તેઓ એક સારા રોડ અને રસ્તા માટે ઝંખી રહ્યા છે. વહીવટીતંત્ર આશરે 600 મીટર જેવો રસ્તો બનાવે તેવી વિદ્યાર્થીઓ અને વાલીઓએ માંગ કરી છે. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
અમારે છોકરા સ્કૂલ જાય છે તો એમને બહુ તકલીફ પડે છે. પાણીમાં રહીને જવાનું, કીચડમાં રહીને જવાનું, એટલે પગે કોહવારું લાગે તો અમે મહિનામાં 2-3 વખત દવાખાને એમને લઈને જવું પડે છે. તો સ્કૂલની રજા બહુ પડે છે અમારે, એટલે આ રસ્તો કમ્પ્લીટ બની જવું જોઈએ અમારે.
આપનું નામ?
શેખ ખેરુનબેન યાસીનભાઈ.
ગામમાં તો લામડાપુરાની સ્કૂલે જઈએ છીએ, વચ્ચે માત્ર એક જ રસ્તો છે લામડાપુરાની સ્કૂલે જવાનો, તે બી ખાડા ખબૂચિયાવાળા પાણી ભરેલે છે, અમારા પગ ખોઈ જાય છે. અમે દવા કરાવીએ છીએ તો બી પણ કોઈ રસ્તો બનાવતું છે નથી.
શું નામ છે તારું બેટા?
સાજન.
આખું નામ શું છે?
ચૌહાણ સાજનભાઈ શહીદભાઈ પાલ.
સ્ટાર્ટ.
હું લામડાપુરા ભણું છું. અહીંયા લામડાપુરા જવાનો એક જ રસ્તો છે, તે માત્ર અહીંયાથી જવાતું નથી. ગામમાં લામડાપુરા સ્કૂલમાં સમયસર પહોંચાતું નથી, તેથી અમને બહુ જ સર ને મેડમ બોલે છે.
પાલડી ગામથી લામડાપુરા જવાનો આ રસ્તો છે અને પાલડી ગામના 80થી 90 બાળકો જે લામડાપુરા હાઈસ્કૂલ અને ગુજરાતી શાળામાં ભણવા જઈ રહ્યા છે. આ રસ્તો એક જ માન્ય રસ્તો છે કે જ્યાંથી બાળકોને જવા આવવાનો, બીજો કોઈ પાલડી ગામવાળાને લામડાપુરા જવા માટેનો રસ્તો નથી. સ્કૂલના છોકરાઓને એટલી તકલીફ પડે છે કે આ રસ્તેથી ઘણીવાર વરસાદ છાંટો થાય એટલે બબે દિવસની સ્કૂલની રજાઓ પણ છોકરાઓને પડી જાય છે, બબે દિવસ સુધી નીકળાતું નથી. આ રસ્તાનું સોલ્યુશન લાવવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને એ રજૂઆત અમારી ઉપર સુધી જાય અને આ રસ્તાનું સોલ્યુશન લાવે એવી અમારી માગ છે.
આપનું નામ?
સુલેમાનભાઈ પઠાણ, પાલડી.